નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, મગફળીમાં કયું ખાતર વાપરવું એ તમને એક મૂંઝવણ હશે. કોઈક એમ કહેતું હશે કે અઢાર છેતાલીસ જીરો એટલે કે ડીએપી ખાતર વાપરો, કોઈ એમ કહેતું હશે કે બાર બત્રીસ સોળ એટલે કે એનપીકે ખાતર વાપરો, અને કોઈ એમ કહેતું હશે કે વીસ વીસ જીરો તેર એનપીકે ખાતર વાપરો અથવા જીરો જીરો સોળ zero zero single super phosphate ખાતર વાપરો. હવે આ દરેક ખાતરમાંથી મગફળી માટે કયું બેસ્ટ ખાતર એના વિશે આજે આપણે વાત કરવાની છે. પ્રથમ ખાતર વિશે વાત કરીએ તો ડીએપી, અને દરેક ખેડૂતો તેનો ઉપયોગ કરે છે. તેમાં ફક્ત અઢાર ટકા નાઇટ્રોજન અને છેતાલીસ ટકા ફોસ્ફરસ તત્વો હોય છે અને જેમાં અન્ય કોઈ બીજા તત્વો હોતા નથી. બીજું ખાતર બાર બત્રીસ સોળ એનપીકે વિશે જાણીએ તો તેમાં બાર ટકા નાઇટ્રોજન, બત્રીસ ટકા ફોસ્ફરસ અને સોળ ટકા પોટાશ તત્વો હોય છે, એટલે કે ત્રણેય તત્વો મગફળીના પાકને મળે છે. ત્રીજા ખાતર વિશે જાણીએ તો વીસ વીસ જીરો તેર ખાતર, કે જેમાં વીસ ટકા નાઇટ્રોજન, વીસ ટકા ફોસ્ફરસ અને જીરો ટકા પોટાશ અને સાથે તેર ટકા સલ્ફર તત્વો હોય છે, એટલે કે નાઇટ્રોજન અને ફોસ્ફરસ સાથે મગફળીને સલ્ફર તત્વ પણ મળે છે. અને ખેડૂત મિત્રો, છેલ્લે જીરો જીરો સોળ જીરો જીરો એટલે કે સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર વિશે જાણીએ તો તેમાં સોળ ટકા ફોસ્ફરસ તત્વ અને સાથે બાર ટકા સલ્ફર અને એકવીસ ટકા કેલ્શિયમ હોય છે, જે મગફળી માટે ખૂબ જ જરૂરી છે. હવે મગફળી માટે ખેડૂત મિત્રો, તમે કયું ખાતર લીધું છે અને ભલામણ પ્રમાણે વીઘે કેટલું ખાતર આપવું તે જાણવા કોમેન્ટ બોક્સમાં તમે આમાંથી લીધેલ ખાતરનું નામ જણાવો.